આંતરરાષ્ટ્રીયહિંદુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગદળ દ્વારા યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ એકવીસથી છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ સ્વામિનારાયણ ગુરુકુળ ત્રંબા ખાતે કાર્યક્રમ યોજાશે, જેમાં પંદરથી ચાલીસ વર્ષના યુવાનોને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવશે, જેમાં યોગાસન, કરાટે, રાઇફલ શૂટિંગ જેવા શારીરિક તેમજ વર્તમાન સમયને ધ્યાને રાખીને બૌદ્ધિક વિષયો પર ચર્ચા તથા તાલીમ આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ અંગે Abtak Media હાઉસની મુલાકાતે આવેલા રણછોડ ભરવાડ, વસંતભાઈ પટેલ સહિતના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
રામ મંદિર બની ગયું, હનુમાનજીની જે ખાસ કરીને તપસ્યા કહેવાય પૂર્ણ ગણી શકીએ આપણે. તો
રામ રાજ્ય આવવું જોઈએ, રામ મંદિર તો બની ગયું.
રામ મંદિર બની ગયું એટલે એક વસ્તુ તો એક સ્ટેપ તો પૂરો થયો કે જે એક એમ કહેવાય ખાલી એક મંદિર એક બન્યું નથી, પણ એક હજાર વર્ષની જે અસ્મિતાના પ્રશ્નો હતા આપણા, એ પાછી ક્યાંક પુનઃજાગૃત થઈ, પુનઃ એક માધ્યમ બન્યું ના એક લોકોને, હિન્દુ લોકોને હોપ છે કે ના હવે આપણા માટેનો
હજાર વર્ષ પછી પહેલો વિજય મળ્યો, વિજય મળ્યો અને સંઘર્ષ કરીને, સામૂહિક સંઘર્ષ કરીને વિજય મળ્યો.
વિજય. યસ, બરાબર છે. હા, અને એ એક સારી રીતે કોઈ પણ એક લોહીનું ટીપું રેડાયું, એક બહુ એક સારી વસ્તુ એ થાય.
નહીં, એમાં એવું છે તો પંચ્યાસી લડાઈ થઈ, સાડા ત્રણ લાખથી વધારે હિન્દુઓની, સંતોની સાડા ચારસો વર્ષમાં જે
હા હા, એ એ વસ્તુનો આપણે કદાચ એને આપણે બહુ એ સમયનો કાળને આપણે કદાચ થોડો સમય માટે એક બાજુ મૂકીએ તો ના, ઇતિહાસ ભૂલવાનો નથી.
ઇતિહાસ ભૂલશો તો બધું ભૂલી જશો, ઇતિહાસ તો યાદ રાખવાનો.
મેં કીધું હજાર વર્ષ તો આપણે યાદ રાખ્યા છે કે હજાર વર્ષે પાછી
હા, પણ એકદમ વિજય, હિન્દુઓને વિજય પ્રાપ્ત થયો છે.
બરાબર,
પરંતુ હવે હિન્દુ સમૃદ્ધ રહે, હિન્દુ સુરક્ષિત રહે, હિન્દુઓનું સન્માન સચવાય, હિન્દુઓના આરોગ્યની ચિંતા કરે, ગરીબોની ચિંતા થાય, કિસાનોની ચિંતા થાય, વેપારીઓની ચિંતા થાય.
રાઈટ, બરાબર બરાબર
આ આ રામરાજ્યની કલ્પના છે ને.
બરાબર
બહેનોની આજે પણ લવ જેહાદના એટલી જ ઘટનાઓ બની રહી છે, ગૌહત્યા એટલી જ થઈ રહી છે.
બરાબર છે, બરાબર છે,
એટલે રામ મંદિર બન્યું છે, રામ મંદિરની સલામતી, રામ મંદિરની સમૃદ્ધિ સચવાઈ રહે, હિન્દુઓનું સન્માન સચવાય.
બરાબર
એ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની જે કલ્પના છે, ડૉક્ટર તોગડિયાની કલ્પના, કે સમૃદ્ધ હિન્દુ, સલામત હિન્દુ અને સુરક્ષિત.
બરાબર. એક એક એવું એક એવું ન લાગ્યું કે છેલ્લા ચાર પાંચ વર્ષમાં કે લોકોને મનમાં આવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ જે એગ્રેસિવ, જે રીતે સક્રિયતાથી ભાગ લેતું હતું, એ ક્યાંક એની મુવમેન્ટ થોડી ધીમી અથવા જે જાહેરમાં દેખાતી હતી એની મુવમેન્ટ નથી દેખાતી.
જી, એટલે એટલે જ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સ્થાપના થઈ.
જી
હું જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશના અધ્યક્ષના હાથે કહું છું ને કે બાકીના સંગઠનો શું કરે છે, કેટલી ગતિ આવી એવું નહીં, પરંતુ હિન્દુત્વના નામે આખા દેશમાં ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ જે રીતે પોતાનો જે એગ્રેસિવ મૂડ અને હિન્દુત્વ માટે જ કામ કરવાનું એ જે મૂડ હતો, એ આજે આખા દેશમાં ચારસો ને પંચોતેર જિલ્લામાં ફરીથી સંગઠન બેઠું કરવું, ફરીથી મહિલાની ચિંતા કરવી, વિદ્યાર્થીની ચિંતા કરવી, કિસાનની ચિંતા કરવી, હું હિન્દુ છું માં હું હિન્દુ, મારો ભાઈ છે, પણ એની એ ગરીબ છે ને, તો એ ગરીબની સેવા કઈ રીતે કરવી?
જી, બરાબર, રાઈટ, હમ હમ બરાબર, બરાબર છે,
તો એક મુઠ્ઠી ધાન યોજનાની વ્યવસ્થા ઊભી કરી આખી કે એક એક હિન્દુ એક એક મુઠ્ઠી અનાજ આપે.
બરાબર
આજે એક લાખ ઘરોની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક મુઠ્ઠી અનાજની વ્યવસ્થા છે અને એકત્ર થઈને ગરીબને પહોંચાડે છે.
બરાબર છે,
હું હિન્દુ છું, મારો ભાઈ હિન્દુ છે, પણ એના આરોગ્યની ચિંતા શું? તો ડૉક્ટર પ્રવીણ તોગડીએ આખા દેશની અંદર હિન્દુ હેલ્થ લાઇન ઊભું કર્યું અને દસ હજાર ડૉક્ટરોને કન્વિન્સ કર્યા કે હું દરરોજ એક પેશન્ટ મફત.
બરાબર. મફત ચેક કરીશ.
હા, તો હિન્દુ હેલ્પલાઇન. હું હિન્દુ છું, હિન્દુ મારો ભાઈ છે, પણ હું અહીંથી હરિદ્વાર જઉં, હું બદ્રીનાથ જઉં, હું બેંગ્લોર જઉં, તો મારી ચિંતા કોણ કરશે? તો ઇન્ડિયા હેલ્થલાઇન છે, હિન્દુ હેલ્પલાઇન. વર્ષે એક લાખથી વધારે હિન્દુઓને જે તે સમયે જ્યાં ત્યાં જરૂર પડે ત્યાં મદદ કરવાનું કામ. હું રાજકોટમાં આવ્યો છું, પણ મારું અહીં કોણ? વસંતભાઈ બેંગ્લોર ગયા છે, તો વસંતભાઈનું બેંગ્લોર કોણ? ત્યાં એને મેડિકલની વ્યવસ્થાની જરૂર પડી, ત્યાં એને કોઈ અકસ્માત થયો, ત્યાં એને પોલીસની જરૂરિયાત પડી, ત્યાં એને સેવાની જરૂરિયાત પડી.
બરાબર
તો હિન્દુ હેલ્પલાઇનના એક નંબર ઉપર અવાજ કરવાથી વિધિન ફાઈવ મિનિટ્સ, વિધિન અડધા કલાકની અંદર ત્યાં
સાહેબ. એક જ્યારે રામ મંદિરનો પ્રશ્ન આખો ઉપાડ્યો નાઇન્ટી ટુમાં અડવાણીજીએ કીધું, ત્યારથી તો વધારે એને એક વસ્તુને એક મુવમેન્ટને એક જગ્યા મોટી મળી અને ઢાંચો જે બાબરી ઢાંચો તૂટ્યો અને એક વાતાવરણ બની ગયું. પણ છેલ્લા પાંચ સાત વર્ષમાં હિન્દુના સંગઠનો જે મહત્વતા મળ્યું, ક્યાંક એને ભેગા રાખીને આગળ ચાલવાની વાત હતી, પણ રાજકીય રીતે જે રીતે આગળ વધવા જાય, એક સમય જોતા કે ભાઈ ભાજપનું કોઈ પણ આવતું હતું તેમાં વિશ્વ હિન્દુ પરિષદની જગ્યા મળતી હતી, બજરંગની જગ્યા મળતી હતી. એ વ્યવસ્થામાં ક્યાંક કચાશ થઈ હોય, ક્યાંક એ એ મુવમેન્ટને થોડુંક ક્યાંક કે ભાઈ હવે ઘર મોટું થઈ ગયું, છોકરા મોટા થઈ ગયા એટલે બધા નોખા કરી દેવા, આવી એક ઘટના ઘટી ગઈ, શું થયું?
એ એ એ એ એ વિશ્વ હિન્દુ પરિષદ ચિંતા કરવાનો વિષય છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે પણ જે પરિસ્થિતિમાં કામ કરતો હતો એ જ પરિસ્થિતિમાં એટલા સન્માનથી, આજે પ્રેસ મીડિયા પણ એટલા સન્માનથી,
જી, પણ સાહેબ એક અપેક્ષા નહોતી, એક લોકોને અપેક્ષા હતી કે હવે જે બજરંગ દળે જે ભોગ દીધો, વિશ્વ હિન્દુ પરિષદે જે આટલા વર્ષોની જે તપસ્યા, એના માટે જે મુવમેન્ટ કરી, એમ કે માથે કફન આપણે એમ કહીએ કે બાંધીને લોકો નીકળેલા હતા, એ સમય એટલો ખરાબે હતો જે લોકોએ ખબર નહોતી, હા સત્તા નહોતી, પરિસ્થિતિ ખરાબ હતી, શું થશે ખબર નહોતી, બરાબર છે.
જ્યારે સત્તા નહોતી
અને એક બધાએ કહ્યું કે એક એટલું રિસ્ક લીધું તો એમ કહી શકીએ. પણ પછી જ્યારે સરકારને સત્તા નજીક આવ્યું પછી ક્યાંક એમણે જે તમે જે વાત કરો છો કે મંદિર તો બની ગયું, હવે રામ રાજ્યની કલ્પના ક્યારે કોણ પૂરી કરશે?
નહીં, એટલા માટે જ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ભગવાને સ્થાપના કરી છે. અને આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જે રીતે હિન્દુત્વ જાગ્યું રહે, હિન્દુત્વના વિચારો સતત સમાજને ટચ કરતા રહે, એના માટે સંગઠન સતત પ્રક્રિયામાં રહે છે.
જી
એટલે તો અમે એકવીસથી છવ્વીસ ત્રંબાની અંદર રાષ્ટ્રીય બજરંગ દળનો વર્ગ થઈ રહ્યો છે.
બરાબર
આખા ભારતમાં સુડતાલીસ સ્થાન ઉપર આવા વર્ગો થઈ રહ્યા છે.
બરાબર
આ સૌરાષ્ટ્રનો જે આખો વિસ્તાર છે, સત્તર જિલ્લાઓ, કચ્છથી માંડીને છેક લીંબડી ને લીંબડીથી માંડીને છેક આ ભાવનગરને મહુવાની બધું, તો હિન્દુત્વ જાગશે.
સંગઠનનો ધ્યેય શું હતો? કે આ દેશની અંદર હિન્દુત્વના આધાર ઉપર રાજસત્તા ચાલે. કદાચ રાજસત્તા રાજસત્તાની રીતે ચાલશે, પણ હિન્દુત્વ હિન્દુત્વની રીતે ચાલશે ને, પણ હિન્દુત્વમાં બેઠેલો જ્યારે રાજસત્તાને સ્વીકારવા માંડશે તો આ પરિસ્થિતિ નિર્માણ થશે. એટલે હિન્દુત્વ સંગઠનનું જે કામ કરનાર લોકો છે એણે વિચારવાનું છે કે અમારે રાજસત્તા સાથે ચાલવું છે કે સમાજની ચિંતા કરવી છે કે હિન્દુત્વ સાથે. રાજસત્તા તો પોલિટિકલ છે
રાજસત્તામાં આવવું જરૂરી છે.
નહીં, રાજસત્તાને આવવું હશે
રામરાજ્ય આપણે પૂરું કરવું હોય તો રાજસત્તા હોવી એટલી જરૂરી છે, કારણ કે રીતો થઈ છે એવું કે લોકોએ સંગઠનોનો ઉપયોગ કરી પોતાના નિજી સ્વાર્થ માટે અથવા પોતાના એક પોતાના ગોલ અચીવ કરવા માટે સંગઠનનો ઉપયોગ કર્યા અને છેવટે ભોગ કોણ બન્યું?
એટલે
તો કે સંગઠનો બન્યું.
નહીં, એટલે એટલે સંગઠને વિચાર કરવાનો કે એની સ્થિતિ, હા, કે
હવે સંગઠને પોતે જ વિચારવું પડે કે ભાઈ અમે આનો તો ભોગ બધા બહુ લઈએ છે, હવે અમે છેલ્લે અમારી સ્થિતિ શું?
નહીં, મારે સંગઠનમાં જોડાયા બત્રીસ વર્ષ થયા, તો રાજસત્તા રાજસત્તાનું કામ કરે છે, પણ આજે બત્રીસ વર્ષે આનંદ એટલા માટે છે, કોઈ પણ આપની સંસ્થામાં પણ દસ વર્ષ કામ કરે એકદમ આનંદ હોય છે.
જી જી આનંદ હોય
તો અમને બત્રીસ વર્ષ સુધી આ સત્તામાં કામ કરવા અને આ સત્તાની વિરુદ્ધમાં નહીં, પણ સત્તા ન હતી ત્યારે પણ આ સંગઠનનું કામ કરતા, તો એ એ જે ભાવ હશે એના મનમાં આ કલ્પના નહીં આવે સત્તા છે કે નથી. પરંતુ જેને હિન્દુત્વનું જ કામ કરવું છે, જેને રાષ્ટ્ર માટે કામ કરવું છે, એ સત્તાના આધારિત નહીં બને. અને સત્તા પણ તમે કહ્યું એટલી જ જરૂરી છે, એટલે જ સંગઠનની જરૂરિયાત છે કે આ દેશની સત્તા પણ હિન્દુત્વના આધાર ઉપર ચાલે.
જી
એટલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સ્થાપના થઈ છે કે આવનાર સમયમાં,
સાહેબ, પણ એવું નથી લાગતું થોડુંક એક અંદર ખેદ પણ રહીએ છે કે સંગઠનોને જે મહેનત કરી હોય છે, બરાબર છે, જે પાયાના ઘડતરમાં તમે લોકોએ તમે બત્રીસ વર્ષ થયા, સ્વાભાવિક છે કે બત્રીસ વર્ષ બધું ઘર બાર બધું છોડીને જવું એ કંઈ નાની તપસ્યા તો છે નહીં, કારણ કે ઘણા બધા સામાજિક પ્રસંગો, સમસ્યાઓ, પ્રશ્નો આ બધું ઊભું હોય એ મૂકીને જેને
હા, જ્યારે સમા સમાજમાં કામ કરવું પડે અને જેની કામ કરવાની ભાવના છે એને આ બધું છોડવું પડશે.
હમ હમ
પોતાનું પરિવારમાં સમય આપવાની મર્યાદા રહે છે, પોતાના વ્યક્તિગત વિકાસની સમય આપવાની મર્યાદા રહે, પણ આ સ્વયં સ્વીકારેલું છે એટલે સ્વાંતાય સુખ, આનાથી અમને જે આનંદ મળે છે એટલે તો આજે ટકી રહ્યા છીએ.
હા જી
અને એ ટકાવી રાખશું તો આવનાર સમય, મેં કહ્યું ને, હિન્દુત્વ એ માત્ર હિન્દુઓની ચિંતા કરે છે એવું નહીં. હિન્દુ નહીં બચે ને તો કીડિયારાને કીડી પૂરનાર વ્યક્તિ નહીં બચે, હિન્દુ નહીં બચે ને તો વડના પાંદડાને સાચવનાર કે આ વનસ્પતિને સાચવનાર નહીં બચે, હિન્દુ નહીં બચે ને તો નદી નાળા નહીં બચે, હિન્દુ નહીં બચે પશુ પંખી નહીં બચે.
બચરી છે.
એટલે હિન્દુત્વ એ સર્વાંગીણ વિકાસની વ્યવસ્થા છે. એ આપણું હિન્દુત્વ છે માત્ર હિન્દુઓની ચિંતા કરવાનું નથી.
ના ના, વિશ્વને આપણે હા સમજ
સર્વે ભવંતુ સુખીના, હા, સર્વે ભવંતુ સુખીના, એટલે એ હિન્દુત્વ ટકે હા, વસુદેવ કુટુંબકમ છે, એટલે એ હિન્દુત્વ ટકી રાખે.
જે વિશ્વને કુટુંબ ભાવના તરીકે જોવાય છે.
સત્તા આવનાર ને જનાર છે. સત્તા આપણી નજરમાં પણ ત્રીસ વર્ષમાં પણ અનેક સત્તાઓના આસીન થયા છે અને જતા પણ રહ્યા છે, પરંતુ હિન્દુત્વ ટકશે તો એ સત્તા ટકી રહેશે. એટલે અમારો ગોલ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો ગોલ છે કે હિન્દુત્વના આધાર ઉપર સત્તા બને. આજે નથી તો કાલે. આજે જે કંઈ જેટલું બનશે એટલું કરે છે સત્તા. તમે કહ્યું કે રામ મંદિર બનાવ્યું, સત્તા હતી તો રામ મંદિર બની, પણ અમારી કલ્પના એ છે કે આ દેશમાં હિન્દુ સમૃદ્ધ બને, સુરક્ષિત રહે, સલામત રહે, સન્માનિત બને અને સર્વાંગીણ વિકાસ થાય, એવો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો ગોલ છે.
સાચું રામ રાજ્ય.
એ ધ્યેયને લઈને આખા દેશમાં ડૉક્ટર પ્રવીણ તોગડિયાનું સંગઠન કામ કરે છે. એના હિસ્સા રૂપે વસંતભાઈ છે, હું છું, મહેન્દ્રભાઈ છે, આવા રાજકોટની અંદર પણ અનેક કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે, દિલીપભાઈ જેવા. એના ભાગરૂપે
સાહેબ, એક એક વાત એમ હતું કે બજરંગ દળનું ક્યારે પણ કોઈ નાનું ડેલિગેશન આવતું કે વિશ્વ હિન્દુ પરિષદનું આવતું હતું તો ઘણા બધા જોડાતા હતા. ક્યાંક એ સંગઠનને કોઈ નબળું પાડવાની કોશિશ કરી કોઈને સંગઠનને ડિસ્ટર્બ કરને?
નહીં, સમા સમ ના, એના કરતાં સમાજની માનસિકતા.
હમ
હમણાં હું એક સ્થાન ઉપર બેઠો હતો, ત્યાં ઓર્નામેન્ટ્સ એટલે ઘરેણાનું બનાવવાની અહીં ફેક્ટરીઓ છે, તો બધા લોકો ખુશ હતા કે જો સોનું નહીં હોય તો ચાલે.
હમ
આ દેશની પરંપરા બચતની છે. દુનિયામાં ગમે એટલી મંદી આવી, ભારતમાં મંદીની અસર નથી થતી. એનું કારણ કે વ્યક્તિગત વ્યક્તિ જે વ્યક્તિગત સેટિસ્ફાય અને વ્યક્તિગત જે એના પોતાના વિકાસની ચિંતા છે, દૈનંદિન નહીં, એની ભવિષ્યની પેઢીની પણ ચિંતા કરે.
બચત હતું. હા, સેટી છે.
આ નાની નાની પરંપરા છે, એ જ પરંપરા સમાજના માનસમાં પોલિટિકલ આવી છે.
બરાબર
દાખલા તરીકે સેવા કરનાર વ્યક્તિનું આપણે સન્માન કરતા હતા, પરંતુ આજે પોલિટિકલ વ્યક્તિ એ કોર્પોરેટર હોય તો ભલે ધારાસભ્ય, એ કેવો છે એ નહીં, પણ કોર્પોરેટર છે એટલે એનું સન્માન કરીએ છીએ. આ મનસ્થિતિ બની છે ધીરે ધીરે. એમાંથી ફેરફાર લાવવાનું કામ પણ આપણે જ કરવું પડશે કે સમાજમાં સન્માન કોનું હોવું જોઈએ.
બરાબર બરાબર છે.
અને એ ત્યાં જઈ રહ્યા છે સત્તામાં, એ સેવા કરવા માટે જઈ રહ્યા છે, એ સમાજને વિકાસ કરવા માટે જઈ રહ્યા છે. તો એ ભાવ ફરીથી પેદા કરવાનું કામ જ્યારે સુધી નહીં કરીએ ત્યાં સુધી ફરીથી આ જ પરિસ્થિતિ નિર્માણ થશે. એટલે સમાજમાં સેવાકીય પ્રવૃત્તિ સચવાય, સમાજની ચિંતા કરે, હિન્દુત્વ બચે, એ ભાવ ફરીથી પ્રસ્થાપિત કરવાનું કામ આપણે કરવું પડશે.
સાહેબ, આપણે ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટર ઘણા બધા બની, પણ નેશનલ કેરેક્ટર તમે જે કહો છો કે છે ને રાષ્ટ્રીય ખાસ નિર્માણ થવું જોઈએ, રાષ્ટ્રીય ચરિત્ર ઊભું થવું જોઈએ, બરાબર? કારણ કે તમે જે આટલા વર્ષથી આ મહેનત કરી રહ્યા છો, બત્રીસ વર્ષ છે કે વ્યક્તિગત માટે નથી કરતા. ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટર આપણે ઘણા બધા જોયા, ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટરને આપણે ખૂબ સન્માનિત કર્યા. ભારતની આ કદાચ આપણી કમનસીબી કયો કે કઠણાઈ કયો કે આપણી માટે એ ચેલેન્જ કયો, પણ રાષ્ટ્રીય કેરેક્ટર, નેશનલ કેરેક્ટર ક્યારે આપણું એ આવશે કે જ્યારે આ બધી વસ્તુઓ માટે આટલો બધો સંઘર્ષ નહીં કરવો પડે આપણને?
હું તમને એનું સ્પષ્ટ એક ઉદાહરણ આપી શકું. ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા એક કિસાનનો દીકરો એ ડૉક્ટર બને છે, માસ્ટર ઓફ સર્જન, કેન્સરનો સર્જન ડૉક્ટર બને છે, ઘર બાર છોડીને ત્યાગ કરીને સમાજ માટે નીકળે છે.
હમ
આજે અમારા બધાનો કોઈ આદર્શ હોય તો ડૉક્ટર તોગડિયા છે.
તો એ છે,
તો આ રાષ્ટ્રીય કેરેક્ટર છે. એવી જ રીતે પોલિટિકલ પાર્ટીમાં પણ અનેક રાષ્ટ્રીય કેરેક્ટરો આપણે નિર્માણ કર્યા છે. તો સમાજના સમયાંતરે શાસ્ત્રોક્ત ગણીએ કે આધ્યાત્મિક ગણીએ, દર સો વર્ષે કોઈને કોઈ એવી પરંપરા ભારતીય સંસ્કૃતિમાં આવી છે કે રાષ્ટ્રીય કેરેક્ટર બન્યું છે અને આ સમાજ બચ્યો છે. એટલે અમને આનંદ એનો છે કે આવું કોઈને કોઈ ભગવાન પ્રેરણારૂપ થાય.
બરાબર
બાકી સમાજની સાંપ્રત પરિસ્થિતિ જે ચાલી રહી છે એ તો રૂટીન ચાલી રહી છે, પણ એની અંદરથી ગંજી છે, સળગી રહી છે, પણ એમાંથી જેટલા પૂળા ખેંચાય છે એ ખેંચા કરવાનું કામ એ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય આખા દેશમાં કર્યું
બરાબર. બચાય એટલું બચાવી ગયું. હજી આવતા દિવસો કઈ કઈ મુવમેન્ટો કરવાની જરૂર છે કે જેનાથી મંદિર બની ગયું, પણ તમે જે કલ્પના જે કંઈ આ પહેલા પણ ઘણા લોકોએ કલ્પના, જે આટલા વર્ષોના સંઘર્ષો, આ કોઈ બે પાંચ પચીસ વર્ષનું કોઈના સંઘર્ષો નથી, એ લોકોએ પણ કલ્પનાઓ કરેલી હતી, તો એ તરફ પણ હજી ક્યાં ક્યાં આપણે પ્રોગ્રામ?
છે નથી. તો આંતરરાષ્ટ્રીય હિન્દુની કલ્પના એવી છે કે સમૃદ્ધ હિન્દુ. સમૃદ્ધ હિન્દુનો મતલબ શું? કે દરેક સુખી થાય. તો સુખી થાય એટલે યુવાનને બેરોજગારી છે તેમાં રોજગારી, તો રોજગારની વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં ગોઠવી રહી છે કે કાર્ય કાર્યકર્તાઓને કામ કેમ આપવું, એને પોતાનો વ્યક્તિગત વિકાસ કેમ થાય. એવી રીતે કિસાન સુખી હશે તો કિસાન માટે કશું કરવાનું, તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના માધ્યમથી રાષ્ટ્રીય કિસાન પરિષદ કામ કરી રહી છે. તો એને વધારે વધારે ભાવ કેમ મળે, ભાવ નથી મળતા તો એને પ્રોડક્શન કોસ્ટ નીચી કેમ આવે, તો એના માટે ડૉક્ટર તોગડિયાએ પોતે સંશોધન કર્યું. દાખલા તરીકે આપણો ગુજરાતનો અને રાજસ્થાન કે મહારાષ્ટ્રનો અમુક વિસ્તાર એવો છે કે જે સૂકો પડે છે, દુષ્કાળ. તો એણે એવું સંશોધન કર્યું પોતે પણ વૈજ્ઞાનિકોની મદદથી લઈ કે એક વરસાદ થાય અને પછી વરસાદ ખેંચે જાય તો એ પાકને બચાવવા માટેની જે વ્યવસ્થા છે, આપણે જેમ દવાનો છંટકાવ તો એ પ્રકારનું જેલનું સંશોધન કર્યું કે વાવણી વખતે જેલ પાઈ દેવાની. આપણે ઘરે ખબર છે નાના નાના છોડને, તો એ જેલનું વિતરણ કરીને તો એને ટેકનિકલ, તો સર્વાંગીણ વિકાસ એટલે શું? તો દરેક ક્ષેત્રનો વિકાસ, વિદ્યાર્થીઓ માટેની ચિંતા કરવાની. બાળક છે એને તમારા હિન્દુત્વના સંસ્કાર આપવા માટે અમે આજે કિડ્સ અહેડ નામનું સંગઠન ચલાવીએ છીએ કે બાળકને ખબર નથી પડતી કે આ ગણપતિ છે, કૃષ્ણ છે, કે આ મારે આ કરવું છે. તો એ પ્રકારના નાના નાના કાર્યક્રમો. ગયા વખતે આપને ધ્યાનમાં હશે કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંગઠનને ચાર વર્ષની અંદર ત્રાણું હજાર સ્થાન ઉપર, ત્રાણું હજાર ઓલ ઇન્ડિયામાં જે આઈબીનો રિપોર્ટ છે કે સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ કરતાં પણ વધારે કાર્યક્રમો કર્યા. તો કાર્યક્રમ શું છે? એ માણસને ડેવલપ કરવાની, પોતાની સ્કિલને બહાર લાવવાની પદ્ધતિ છે. તો નાના બાળકના ગ્રુપો, તો દાખલા રાજકોટની અંદર પચાસ સ્થાન ઉપર આવા ગ્રુપો થયા તો સો સો બસો બસો પરિવારો આવતા, પોતાના બાળકને લઈ, એના હેન્ડ રાઇટિંગ, એનું પેઇન્ટિંગ, એના માટેના ચારિત્રો આપણા જે છે ભગવાનના ચરિત્ર, ક્રાંતિકારીઓના, સંત પુરુષના, તો ચરિત્રનું ચિત્ર બનાવો. કોઈ એમ કે તુલસીદાસ બનાવો, તો એમાં તો છે નાની વાત, પરંતુ એને તુલસીદાસની કલ્પના જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી બાળકને રામચરિત્ર માનસની ખબર નહીં પડે.
ત્યાં સુધી ખબર નહીં.
તો આ બધા જ પ્રકારની નાની નાની દિશાઓમાં જ્યારે, એટલે તમે કહ્યું ને કે આવનાર સમયમાં બધાનો વિકાસ કરવો, રામરાજ્ય કરવો શું પડે, તો સ્કિલની બધાની તૈયારી જોશે. વિદ્યાર્થીને પણ એટલો તૈયાર કરવો પડશે, કિસાનને પણ. વેપારી મરી રહ્યો છે તો વેપાર માટે શું, પ્રેસ મીડિયાની શું જવાબદારી?
રાઈટ, બરાબર.
પ્રેસ મીડિયા એટલે ભગવાન. આજ દી સુધી શું માનતા હતા કે પ્રેસમાં આવ્યું, બેઠા બેઠા વાત કરે. મેં બે પેપરમાં વાંચ્યું છે, એનો અર્થ થયો કે બ્રહ્માક્ષર શબ્દ જેવી તમારી જે કલ્પના હતી પ્રેસની, એ ફરીથી ક્યારે ડેવલપ થાય, ફરીથી ક્યારે એને પ્રસ્થાપિત કરીએ, આ પ્રકારની ચિંતા પણ કરે. એડવોકેટ, ન્યાયતંત્ર પણ એના માટે. કહેવાનો અર્થ કે આ એક દિવસની પ્રક્રિયા નથી, પરંતુ આ બધી જ દિશામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, ડૉક્ટર પ્રવીણ તોગડિયાનું સંગઠન વિચારી અને કામ કરનારી બહુ મોટી ટીમ છે.
સાહેબ, આપણે અતિક્રમણ એટલું બધું અત્યારે આપણી ઉપર છે. તમે જે હમણાં કીધું કે મીડિયાથી લઈને બધાને, મીડિયાને પણ એક ગોદી મીડિયા આવી ગયું છે, બરાબર?
જી
એ પણ એક સંઘર્ષ કરવું પડે છે, ક્યાંક તમારે ચાપલુસીપણા કરવા પડે છે, આ બધા પ્રશ્નો આવી ગયા. તો એ બધી વસ્તુ હશે તો છેલ્લે તો વાત ગુલામીની જ વાત આવી ગઈ, પાછા તમે ઇનડાયરેક્ટ ગુલામી જ એક આવી ગઈ.
હા, રાજસત્તામાં એવા વ્યક્તિત્વ આવે કે જે આ બધા જ પ્રકારના વિચાર કરે, જે કરીને સંઘ પરિવાર કરતું હતું.
તો આજે જી
સ્થિતિ આજે એ પ્રમાણે આવી છે. ફરીથી પણ આ જ વિચાર સાથે ચાલશું, જેટલો સુધાર થાય એટલો કરી રહ્યા છે. તમે કહ્યું રામ મંદિર બન્યું છે તો કાલે કાશી વિશ્વનાથ પણ બનશે, પરંતુ એના માટે કહેનાર, દાખલા રામ મંદિરનો મુદ્દો ભૂલાઈ જ ગયો હતો, પણ અઢાર સપ્ટેમ્બર બે હજાર અઢારમાં જ્યારે નક્કી કર્યું પ્રવીણ તોગડિયાએ કે લખનૌથી અયોધ્યા સુધી, તો બાણું પછી કોઈ આંદોલન એવડું મોટું નથી થયું જે પ્રવીણ તોગડિયાનું આંતરરાષ્ટ્રીય હિન્દુ સંગઠને અઢાર ઓક્ટોબરથી લખનૌથી અયોધ્યા કૂચ કરી, એમાં પચાસ હજાર લોકો હતા અને ફરીથી અયોધ્યાનું વાતાવરણ બન્યું.
હા, એ તો બરાબર
અને એ વખતે બે હજાર સત્તરની જે ચૂંટણી આવી એમાં રામ મંદિરનો મુદ્દો ભૂલાઈ ગયો હતો. ફરીથી બધાએ યાદ કરીને સભામાં કહેવું પડ્યું કે રામ મંદિર પહેલું બનશે, એના અમે સંકલ્પ લઈએ છીએ, અને બન્યું.
નહીં
પણ કહેનાર અર્થ શું છે કે કોઈ તો ખખડાવનાર જોશે ને, કોઈ હિન્દુત્વની વાત કરનાર તો જોશે ને, તો એ કામ આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ.
રણછોડભાઈ, બાવીસ એક બે હજાર ચોવીસ જે દિવસે દેશ આખા એક અલગ જ માહોલ જોયો.
હમ
એક કદાચ રાજકીય લોકો હોય અથવા જે લોકો કદાચ એને પણ એટલી કલ્પના નહીં હોય કે ગામે ગામે ઘરે ઘરે લોકોને ભાવ પ્રગટ થયો. બરાબર? આ એક આ એક ઘટનાને તમે કેવી રીતે એની ઘટનાને જુઓ છો?
તો સૌથી પહેલા આખા ભારત, હા, બાવીસ તારીખનું ડિક્લેરેશન થયું
એટલે લોકોના મનમાં આનો મતલબ એ છે કે આ વસ્તુ પડી છે અને કોકે હવે જાગૃત કેમ કરી? જી
સૌથી પહેલાં અભિનંદન આખા આખા ભારતમાં ટ્વિટર ઉપર ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ એને સહર્ષ સ્વીકાર્યું હતું કે આ આંદોલન માટે અનેક સાધુ સંતો, આજે પરમહંસજી નથી, ડૉક્ટર અશોક સિંઘલ નથી, આચાર્ય ગિરિરાજજી કિશોર નથી, મોરોપંત પિંગલે નથી, અથવા અનેક સાધુ સંતો નહીં, યોગી આદિત્યનાથના ગુરુ અવૈદ્યનાથજી નથી, પરંતુ એ બધાનું સંક સાકાર થતો આ બધાની વચ્ચે કામ કરનાર હું એવો એક વ્યક્તિ છું અને એને હું ટ્વિટર કરું છું કે આ કાર્યક્રમ આપનાર અથવા આ કાર્યક્રમ જે રીતે થઈ રહ્યો છે એને અભિનંદન આપનાર ભારતમાં સૌથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા હતા.
બરાબર.
એટલે સમજો કે અમે પણ એટલી જ આનંદની અનુભૂતિ પામીએ છીએ.
આપણો અહીંનો જે કાર્યક્રમ એકવીસથી ત્રેવીસ મેનો છે એની એક રૂપરેખા આપશો કે આખી રીતનો કાર્યક્રમ છે અને એમાં ખાસ કરી લોકોને, આમ પ્રજાને શું એમાં કનેક્ટ થવાની
જી, આજનો યુવાન સાંપ્રત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હિન્દુત્વ, સમાજનું કેરેક્ટર, પોતે આત્મસુરક્ષા કરવા માટે પોતાની તૈયારી, પોતે યોગ, આસન, લાઠી, રાઇફલ, પોતે મારી પાસે સાધન છે, પરંતુ એ સાધનની મને ખબર છે કે મારે એનો યુઝ કેમ કરવો. તો આ યુવાનોને જેમ ઇઝરાયલ છે, જાપાન છે, ભારત પણ આ સ્થિતિમાં ગુરુકુળોના માધ્યમથી થતું હતું, રાષ્ટ્રીય બજરંગ દળના માધ્યમથી આ યુવાનોને આની અંદર બોલાવીને દેશની પરંપરા, આ દેશના સંસ્કારો, હિન્દુત્વના સંસ્કારો, પોતાનો વ્યક્તિગત વિકાસ, આ પ્રકારની ટ્રેનિંગનો પાંચ દિવસના વર્ગો ઓલ ઇન્ડિયામાં સુડતાલીસ સ્થાન ઉપર થઈ રહ્યા છે. એવો સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ રીતના યુવાનોના શૌર્ય પ્રશિક્ષણ વર્ગ શિબિર કહીએ છીએ, જેમાં સવારે પાંચ વાગ્યે ઉત્થાન થશે અને રાતના દસ વાગ્યા સુધીના કાર્યક્રમો, સવારના બે કલાક શારીરિક યોગ, આસન, દંડ, નિયુદ્ધ, શારીરિક જેટલી કસરતો કરવી પડે એનું છે. ત્યાર પછી બૌદ્ધિક વિષયો, પોતે પોતાના સંપ્રદાય, પોતાના ધર્મ, પોતાની સંસ્કાર, એની વાતો, સમાજની સ્થિતિ, આવનાર સમયની અંદર આવનારી હિન્દુ સમાજ ઉપરના દેશની આપત્તિઓ, એની સામે લવ જેહાદનો પ્રશ્ન હોય તો ભલે, ગૌરક્ષાનો પ્રશ્ન હોય તો ભલે, આ બધા જે પ્રશ્નો આવ્યા છે એની જાણકારી અને એનું કાઉન્ટર. તો કરવું શું પડશે કે મારે આ બધા જ સંગઠનનો નિર્ણય કરવા માટે મારે નિયમિત એક સ્થાન ઉપર ભેગું કરવું પડશે. તો નિયમિત એક સ્થાન ભેગું થવાનું માધ્યમ બનાવ્યું છે હનુમાન ચાલીસા કેન્દ્ર. ભારતની અંદર એક લાખ સ્થાન ઉપર હનુમાન ચાલીસા કેન્દ્ર અમે કરી રહ્યા છીએ. આજે સત્તર હજાર વન સેવન સત્તર હજાર સ્થાન ઉપર ઓલ ઇન્ડિયાની અંદર હનુમાન ચાલીસાના કેન્દ્રો ત્રણ વર્ષમાં થયા છે. એક વર્ષની અંદર આવનાર બે હજાર પચીસ સુધીમાં અમે એક લાખ સ્થાન ઉપર હનુમાન ચાલીસા કેન્દ્ર ઊભા કરવાના. આ હનુમાન ચાલીસા કેન્દ્ર માત્ર ધાર્મિક નથી, પરંતુ હિન્દુત્વની બધા જ પ્રકારની, મારો હિન્દુ ભાઈ છે ગરીબ ક્યાં છે એને હું શું વ્યવસ્થા કરી શકું, મારો હિન્દુ ભાઈ આરોગ્યની જરૂરિયાત ક્યાં છે તો એને મેડિકલ કઈ રીતની વ્યવસ્થા કરી શકું છું, મારા હિન્દુ ભાઈના વિદ્યાર્થીને ભણવા માટેનો પ્રોબ્લેમ છે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું રાષ્ટ્ર છાત્ર પરિષદ, આવા સંગઠનો છે, જેમ રાષ્ટ્રીય બજરંગ દળ છે એમ વિદ્યાર્થીઓનું સંગઠન છે રાષ્ટ્રીય છાત્ર પરિષદ. બહેનોના પ્રશ્નો છે તો ઓજસ્વીની, મહિલાના પ્રશ્નો છે તો રાષ્ટ્રીય મહિલા પરિષદ, કિસાનોના પ્રશ્ન છે તો રાષ્ટ્રીય કિસાન પરિષદ. એમ ઓગણીસ પ્રકારના જે આયામો છે એ આયામોની ચિંતા કરવાનું કેન્દ્ર એટલે હનુમાન ચાલીસા કેન્દ્ર. અને એના માધ્યમથી હું તમને એમ કીધું કે રાજકોટની અંદર સો સ્થાન ઉપર હનુમાન ચાલીસા કેન્દ્ર હોય અને પાંચ પચાસ લોકો એકત્ર થતા હોય દર શનિવારે તો પાંચ હજાર લોકો થયા, તો પાંચ હજાર લોકો કલયુગે સંઘ શક્તિ વૈચારિક એને મલ્ટીપ્લાય કરવું હોય તો પણ કરી શકાય. વિચારને નીચે સુધી પહોંચાડવા માટે પ્રવાસ કરવાની યોજના, સમાજમાં પહોંચાડવાની યોજના, આ હનુમાન ચાલીસા કેન્દ્ર હિન્દુત્વની શક્તિનું આધાર કેન્દ્ર બની રહ્યો છે. અમે એક વર્ષમાં એક લાખ સ્થાન ઉપર આખા દેશમાં કરીએ એટલે તમે વિચાર કરો કે પચાસ લાખ લોકોને દર શનિવાર, રવિવાર અથવા મંગળવારે હિન્દુત્વના મેસેજ, હિન્દુત્વની સુરક્ષાના મેસેજ, હિન્દુત્વના સલામતીના મેસેજ અને હિન્દુત્વના ઉપર આઘાત પ્રત્યાઘાત થતા એના મેસેજ એક સાથે થઈ શકે.
રણછોડભાઈ, આ તમારું સેમિનારમાં જોડાવા માટે એની પ્રક્રિયા શું કે એની શું પ્રોસેસ છે એ એક ખાસ.
જે સંગઠન જિલ્લા કેન્દ્ર સુધી, તાલુકા સુધી અમારું લાગેલું છે, કાર્યકર્તાઓ વ્યક્તિગત સંપર્ક કરે છે, પરિવારનો સંપર્ક કરે છે, યુવાનોનો સંપર્ક કરે છે કે આ વર્ગમાં તમે આવો, અને એને પરિપત્રના માધ્યમથી એક જે છે એ યુવાન આવે છે અને એ રીતે અમારી પાસે નોમિનેટ થાય છે કે હું આટલા દિવસ આવવા માટે સંમત, એનું પત્રક ભરાય છે અને પત્રકના માધ્યમથી અમારી પાસે જે સંખ્યા આવી છે એ સાડી ત્રણસોથી વધારે સંખ્યા આવી રહી છે.
બરાબર.
એટલે એવી રીતે એને અમે નોમિનેટ કરીએ છીએ અને પાંચ દિવસ સુધી એને આ શારીરિક, બૌદ્ધિક, અબ તક જો હુઆ હુઆ, અબ એસા નહીં હોને વાલા હૈ.
રણછોડભાઈ, રાઈટ.
अब तक जो हुआ हुआ, अब हिंदुस्तान में हिंदू की असलामती चलाने वाला नहीं है, हिंदू को समृद्ध बनाने वाला अब तक है, हिंदू को सुरक्षित बनाने वाला अब तक है, हिंदू को सर्वांगीण વિકાસ એ અબ તકના માધ્યમથી સમાજને સારા મેસેજ, સંસ્કારના મેસેજ અને આવનાર પરિસ્થિતિને, આમાં તો ઘણી પ્રકારની કુદરતી આફત, હમણાં જે તમે વરસાદની હું ક્યારેક ક્યારેક વાંચતો હોઉં છું તો એની એડવાન્સ જાગૃતિ, એટલે અબતકના માધ્યમથી સમાજને જાગૃત કરવાનું કામ થઈ રહ્યું છે. અને આપને બધાને આહવાન છે કે આ રાષ્ટ્રયજ્ઞની અંદર આપ પણ જોડાઈ રહ્યા છો, જોડાવ છો અને વધારે વધારે જોડાવ એવી અપેક્ષા. જય શ્રી રામ.